30 ગાયું છે અને 30 ગાયોમાં હું તમને જાણ કરું છું મારી પાસે છે એમ. તમે મારી ગાયોમાં ફારો આપો એમ નથી કહેતો, ફારો લેવા નથી કહેતો, તમે આપો. હું તમને જાણ કરું છું કે એક લુહારનો દીકરો ગૌશાળા હલાવે છે, મને કોઈ પૈસા આપે, તમારી ગૌશાળામાં નાખી દો તો હું નથી લેતો, તમારી ઈચ્છા હોય તો તમે દોઢિયાર આવીને દઈ દીજો. અને અમારી ગૌશાળાનો ઘી જે મજૂરની બેનને ડિલિવરીનો પ્રસંગ હોય તો 1 કિલો ઘીનું ખાવાના ડગરા બનાવીને હું મારી હાથે વાડીએ જઈને બેનને આપી આવું છું. આ રીતે અમે બધા પૈસા વાપરીએ છીએ. અને બીજું કે હવે તો આપણે તમે ઘણા સ્વામિનારાયણ મંદિરમાં ગયા હશો, ગાંધીનગર ને બીજે પ્રદર્શન તમે જોયું છે. બાપુ બાપુ તમને અરજ કરું છું, આ મંદિરમાં શિવ મંદિરમાં હું ગયો ને હમણાં, તો ત્યાં આખી રામાયણના ફોટા ચિતરેલા હતા. વૈશ્રામભાઈ, આખી રામાયણના ફોટા ચિતરેલા હતા. બાપુ મારી પાસે આખી રામાયણ છે, હાલતી ચાલતી આપણી જેવડી મૂર્તિ. તમને હું કહું ને વસરામભાઈ, એ રીતે તમે મને અહીંયા મોલ બનાવી દો, આખી રામાયણ અહીંયા હું ફિટ કરી દઉં આજીવન. એટલે બધાય દર્શન કરવા આવજો અને ફૂલની ને ફૂલની પાંખડી એ રામાયણમાં પ્રદર્શનમાં ધરજો. એ પૈસા ધરાય એ અન્નક્ષેત્રમાં ગાયુમાં વપરાવાના છે. બાપુ વસરામભાઈ કે હું લેવા નથી આવવાનો અને એ ભાડે નથી દેતો, એવું પ્રદર્શનની ઈચ્છા છે. અને મારી પાસે 85 મૂર્તિ છે અને મૂર્તિનું અત્યાર સુધી હું ગોતતો હતો આ કઈ જગ્યાએ રાખવીને કોણ આનું પાલન કરે એમ છે. તો આ જગ્યા મને મગજમાં ઠાકોરજીએ બેહાડી દીધી કે તું અહીંયા પ્રદર્શન ગોઠવી દે, પ્રદર્શન અહીંયા ગોઠવવાનું છે, બધાય લાભ લેવા આવજો. અને બીજું કહું એક, આ દીકરીની કૃપા કેટલી છે એ કહું. કાયમને માટે શ્રીનાથજી તો અમારી હારે જ હોય છે. એક પેલા એની પેલા કહી દઉં, તમારા પિતૃ તમારી ઉપર કૃપા કરે કે આવું ભગીરથ કાર્ય તમે કરો, અને ભગીરથ કાર્ય કર્યા પહેલા શાસ્ત્રીની નિમણૂક કરો ત્યારે જોઈને ચાખીને શાસ્ત્રી લીજો. કોઈ શાસ્ત્રીનો હું કાપતો નથી. હજારો શાસ્ત્રીનો મને અનુભવ છે ભાઈઓ, હજારો શાસ્ત્રીનો અનુભવ મને છે, લાખથી માંડીને 50 લાખ સુધીના. એ કથાકાર ન કહેવાય, કલાકાર કહેવાય મારા વાલા. જે મૂલ ન કે ને મારા આટલા પૈસા નહીં, તમે જે આપો એ હું લઈ લઈશ, એને કથાકાર કહેવાય. અને આની જેવા કોઈ નાના એવા તમે કથામાં બેહારી દો ને, તમે અંદર આટો મારો અને હાથ મૂકો, તમારા પિતૃ ખૂબ રાજી જ છે, તો રાજી થાય. એટલે નાનાને ગોતજો. અને જો તમે આ શાસ્ત્રીની વાત જોવો, તમે આની વાંચન જોવો, આની સમજાવટ જો, એના વખાણ નથી કરતો હું.
પણ જુઓ તમે, એટલે આવા ગોતજો જ્યારે પ્રસંગ થાય ત્યારે. અને હોની નોટનું તમે ઉતાવળ કરી નાખી બહુ. હવે ફરીવાર કહી દઉં છું, હોની નોટ મોદી સાહેબનો ફોન આવ્યો તો આવતી પહેલી તારીખે હોની નોટ મારા વાલા બંધ થવાની છે. એટલે હારા કામમાં ધરી દીજો, પડી રે નહીં 2000ની ઘોડે. અને હવે શ્રીનાથજીની ઝાંખી ગવાય છે, એટલે ગવાય એમાં અવ્યવસ્થા ન થાય એ રીતે રાસ લઈજો. અને અહીંથી સૂચન થાય ત્યારે જ જમવા ઉઠજો. અને આમ જુઓ લાઈ રવો લાઈ ગરમા ગરમ ખવડાવે છે. તો શ્રીનાથજીનું કીર્તન ચાલુ થાય છે. અને બીજું એક કહી દઉં ભાઈ, હું તમને કહું છું, આ દીકરીની કૃપા કેવી, ફરતા ભગવાન વચ્ચે હું અને અમારા અને એનું પરિણામ અમને શું આપ્યું છે? અમારા છોકરાઓને 4 બોરવેલની ગાડી છે, 4
આભાર, ધન્યવાદ.
ખેતીવાળા ભાઈઓને ખાસ તમે તમારી વાડીએ અમને બોલાવો, વાડીની અંદર આડા બોર કરવાની 4 ગાડી છે અને તમે બોલાવો ને બોર કરવા, તે તમને ભાગ્યમાં હોય ને તો પાણી થાય, અને અમારે પાણી એકો એક વાડીએ થાય જ. સમજી ગયા? તમારા ભાગ્યમાં હોય તો પાણી આવે ને અમને તો પાણી થાય જ. આવી કૃપા છે આ દેવની. ઘરે લેના દેના નથી કાંઈ, વાપરવા છોકરા પાસેથી લઉં છું. કીર્તન ચાલુ થાય છે, દર્શન કરી લેજો ને બપોર પછી કનૈયો મોટો થઈ જાહે અને 56 ભોગ ધરવાનો છે. 28 બાયુ 56 ભોગ લઈને આવશે. શાસ્ત્રી કીર્તન કરો છે અને મહારાસ થાય છે. એ 4 વાગે 4થી 4:30 ને 4થી 4:30નો ટાઈમ છે. અને અવાજ કર્યા વગર દેવો રાસ લેવામાં ન્યન ન્યન તૈયાર થઈ જજો. બાલકૃષ્ણ કનૈયા લાલ કે મારા ઘટમાં બિરાજતા.
જે આ જયંતિ બાપાએ એનો વ્યવસાય અને એની ઓળખાણ આપવાનું એક જ કારણ કે પોતે જે આ વેશભૂષા લઈને આવે છે એને એક પૈસા પણ પેટ માટે કરતા નથી. એની પરમાત્માની કૃપા છે, જેને તમે ઓલ ઇન્ડિયામાં જે ગોદરેજના તાળા નામે ઓળખતા હો, તો ગોદરેજ કંપનીનો જન્મ કરનાર આ જયંતિ બાપા છે. એટલે આને કોઈ કમી નથી અને પૈસા માટે કરતા નથી, એટલા માટે એને આપવી પડે છે કે આ ખરેખર સેવાના ભાવથી આ જયંતિ બાપા આ વેશભૂષા લઈ અને હરેક જગ્યાએ જાય છે. તે બદલ જયંતિ બાપાને ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર જયંતિ બાપા.
ચાલુ કરો. એક ખાસ ભૂલી ગયો, હું નથી ખાતો. બધા એમ જ કહે છે હું નથી ખાતો ને ગૌ શરાબ નાખવાનો આ વાપરો, એમ નહીં. નથી ખાતો તમારા બધાની રૂબરૂમાં, ભગવાનની રૂબરૂમાં મારો જમણો હાથ પોથી માથે મૂકું છું. જોજો બધાય, પોથી માથે હાથ રાખીને કહું છું, મને આમાંથી એક રૂપિયો ખપતો નથી, હું ચાખતો નથી.
અને જે પોથી માથે ભગવાનની રૂબરૂમાં ઠાકોરજીની હાજરીમાં પોથી માથે હાથ મૂકીને બોલે કે હું રૂપિયો ખાતો નથી ને પછી એ રૂપિયો ખાય તો હું સ્થાયી કહી દઉં, કહી દઉં. આમ જુઓ, પછી રૂપિયા ખાઈને તો હરડાટી બોલી જાય. કેવી હરડાટી કહી દઉં ને, કેવી હરડાટી? એ સંડાસમાં ડોલ ભરી રાખવી પડે આવી હરડાટી બોલી જાય. બોલ કૃષ્ણ કનૈયા.
ઓ મારા ઘટમાં ઘટમાં, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
ઓ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
મારું મનડું છે ગોકુળ વન રાવણ,
મારું મનડું છે ગોકુળ વન રાવણ.
મારા તનના ઓ
મારા તનના આંગણિયામાં તુલસીના વન.
મારા પ્રાણ જીવન મારા ઘટમાં ઘટમાં, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી
હે મહાપ્રભુજી.
ઓ મારા આતમના આંગણે શ્રી મહાપ્રભુજી.
ઓ મારા આતમના આંગણે શ્રી મહાપ્રભુજી.
મારી આંખો વિશે ગિરધારી રે ધારી,
મારી આંખો દિશે ગિરધારી રે ધારી.
મારું તન મન
મારું તન મન ગયું છે જેને વારી રે વારી, મારા શ્યામ મુરારી.
હે મારા ઘટમાં ઘટમાં, મારા ઘટમાં
બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
સેજ રાખ, સેજ વોલ્યુમ રાખ, તબલાનું માઇક દેવડાવો.
હો શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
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 મારા પ્રાણ થકી રે મને વૈષ્ણવ વાલા.
ઓ મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા.
હે મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા.
ઓ મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા.
નિત્ય કરતા શ્રીનાથજીને કાલા રે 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 વાલા.
મેં તો વલ્લભ પ્રભુજીના કીધા રે દર્શન, મારું મોહી લીધું મન.
મારા ઘટમાં ઘટમાં મારા ઘટમાં
બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. હો શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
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 હે આવો જીવન લાવો ફરી કદી ના મળે.
ઓ આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
હે આવો જીવન લાવો ફરી કદી ના મળે.
આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
હે વારે વારે માનવ દેહ કદી ન મળે.
વારે વારે
માનવ દેહ કદી ના મળે.
વારે વારે માનવ દેહ કદી ના મળે.
વારે વારે માનવ દેહ કદી ના મળે.
ફેરો લખ રે 84 નો મારો રે ફળે, મને મોહન મળે. હે મારા ઘટમાં ઘટમાં, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
એમાંય સાહેબ શ્રીનાથજીની ઝાંખી અને એ ઝાંખીની અંદર જે દેશની અંદર આપણે મોટા થયા, જેમાં જન્મ ધારણ કર્યો, જેને આપણે માં કહી છે, અને એ ભારત માતા, અને ભારત માતા આપણી સરહદ ઉપર જે આપણા સૈનિકો આપણું રક્ષણ કરી રહ્યા સાહેબ, એને તો આપણે કેમ ભૂલીએ? એટલે બે કડીની અંદરમાં ભારત માતાને યાદ કરીએ. દિલ દિયા હે જાન ભી દે
દેંગે હે વતન તેરે લીએ,
વતન તેરે, દિલ દિયા હે
જાન ભી દેંગે
હે વતન
તેરે લીએ.
હર કરમ અપના કરેંગે હે વતન તેરે.
હર અપના એ વતન તેરે લીએ, હર કરમ અપના કરેંગે હે વતન તેરે લીએ. ઓ દિલ દિયા હે.